સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા ચાર અને પાંચ માર્ચ બે હજાર પચીસના રોજ ગાંધીનગર જિલ્લાના સાંતેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા રાનકપુર ગામે દરોડા પાડવામાં આવ્યા હતા. આ દરોડા દરમિયાન ભારતીય બનાવટના વિદેશી દારૂની સત્યાવીસ હજાર પાંચસો ને ઓગણત્રીસ બોટલો અને ટીન મળીને કુલ રૂપિયા તોતેર લાખ સડસઠ હજાર અડતાલીસનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. સાથે જ પાંચ વાહનોની કિંમત રૂપિયા તેત્રીસ લાખ પચાસ હજાર, પાંચ મોબાઈલ ફોનની કિંમત રૂપિયા પચાસ હજાર, રોકડ રૂપિયા ચોપન હજાર પાંચસો અને બે જીપીએસ ડિવાઇસ કુલ રૂપિયા પંદરસો મળી કુલ મુદ્દામાલ એક કરોડ આઠ લાખ ત્રેવીસ હજાર અડતાલીસનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. આ દરોડા દરમિયાન સાત આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે, જેમાં અલ્પેશ સુગનાથભાઈ બારોટ, દિલીપ ઉર્ફે દીપક રૂગનાથભાઈ બારોટ, જેઓ અમદાવાદના રહેવાસી છે, અર્જુન પ્રતાપ મીના, અંકુર નાપોસી ગુજ્જર, રાજેશ ઉર્ફે રાજારામ શ્રીરામ યાદવ, જનક રસિકલાલ કાળિયા, રણજીતસિંહ આસુસિંહ રાવત સાથે જ સાત આરોપીઓ ફરાર છે, જેમની શોધખોળ ચાલી રહી છે. જેમાં મૌલિક ઉર્ફે પપ્પુ જગદીશભાઈ પટેલ અને રહેવાસી છે નરેન્દ્ર પેમજી પાટીદાર લાલજીભાઈ, જ્યારે ત્રણ ટ્રક માલિકો ફરાર છે.